નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકર્તા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 12/12/2025 શુક્રવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળ તે કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંક જોઈએ, શુભાશુભ રંગ જોઈએ. તો હા, પ્રથમ આજે શુક્રવાર છે, એટલે કે શુક્રવારનો દિવસ હોવાથી શુક્ર ગ્રહ સાથે જોડાયેલો છે, જે આપણા પ્રેમ, સુખ, સુવિધા, કલા અને ધનનો કારક છે. માટે આ દિવસે આ રાશિઓ માટે કેવા કેવા સંકેતો દર્શાવે છે તે આજે આપણે જોઈએ. તો પ્રથમ મેષ રાશિથી જોઈએ તો મેષ રાશિમાં અલ કે મેષ રાશિવાળા માટે કે આજે તમને આર્થિક બાબતોમાં સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. તેમજ તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં પણ મધુરતા જાળવવી જરૂરી છે. આજે તમારા કાર્યક્ષેત્રે પણ તમારે શાંતિ જાળવવી જરૂરી છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારો દિવસ ખુશીઓથી ભરેલો રહી શકે છે. આજે તમને કલા, ફેશન, સૌંદર્ય સંબંધિત કાર્યમાં પણ સારી એવી સફળતાઓ અને લાભ મળી શકે છે. તેમજ તમારા આજે નાણાકીય સ્થિતિ પણ સારી એવી મજબૂત થઈ શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક, છ, ઘ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમારે બૌદ્ધિક ક્ષમતાથી કાર્યોમાં સારી એવી સફળતાઓ મળી શકે છે. તેમજ તમે આજે વિદ્યાર્થીઓ માટે પણ ઉત્તમ અને આજે સારો એવો દિવસ છે. તેમજ પ્રેમ સંબંધો માટે પણ આજે સારો અને ઉત્તમ સમય છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ કર્ક રાશિવાળા માટે કે આજે તમને પારિવારિક સુખ શાંતિ સારી એવી જળવાઈ રહેશે. તેમજ તમને પ્રોપર્ટી સંબંધિત કાર્યો હશે તેમાં પણ તમારો સારો એવો દિવસ છે. આજે તમને તમારા માતા તરફથી પણ સારો એવો લાભ અને ફાયદો થઈ શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં માટે સિંહ રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો અને સારો એવો વધી શકે છે.
તેમજ તમારી વાણીથી તમે અન્યને પ્રભાવિત કરી શકશો, જેથી તમને ટૂંકી અને લાભદાયી યાત્રાના પણ આજે સારા એવા અને ઉત્તમ યોગો છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમને ધન સંબંધિત બાબત ઉપર તમે ધ્યાન આપશો તો ખાસ જરૂર છે. આજે તમારા બેન્કિંગ કે નાણાકીય કાર્યોની લેવડ દેવડમાં તમને સારો એવો લાભ તેમજ ફાયદો તેમાં થઈ શકે છે, પરંતુ આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં ર ત કે તુલા રાશિવાળા માટે કે આજે તમારે તમારું વ્યક્તિત્વ હશે એ ઘણું આકર્ષક રહી શકે છે, તેમજ તમારા દરેક કાર્યમાં તમે સફળતા મેળવવા માટે સક્રિય રહી શકો છો, તેમજ તમારા જીવનસાથીઓનો પણ આજે તમને સારો એવો સહયોગ મળી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ છે, વૃશ્ચિક રાશિમાં ન એક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમે તમારા ખર્ચ પર થોડું નિયંત્રણ રાખો તો ખાસ જરૂરી છે, તેથી તમને સારો એવો લાભ થઈ શકે. આજે તમને વિદેશ સંબંધિત કાર્યો હશે તેમાં પણ તમારી સારી એવી પ્રગતિ થઈ શકે છે, તેમજ તમને આધ્યાત્મિક શાંતિ પણ સારી એવી મેળવી શકશો. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભ ધ ફ ઢ કે ધન રાશિવાળા માટે કે આજે તમને તમારી આવકમાં સારો એવો વધારો થઈ શકે છે, તેમજ તમારા મિત્રો અને વડીલો તરફથી પણ તમને સારો એવો સાથ તેમજ સહયોગ આજે મળી શકે છે. આજે તમને રોકાણ માટે પણ આજે ઉત્તમ અને સારો એવો દિવસ છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમને તમારા કાર્યક્ષેત્રે સારા એવા પ્રગતિના પણ યોગો છે, જેથી તમને સારો એવો લાભ થઈ શકે. આજે તમને ઉચ્ચ અધિકારીઓ તમારા કામ તમે જે કર્યું હશે તે તમારા કામના પણ વખાણ એટલે કે પ્રશંસાઓ કરી શકે છે. આજે તમે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે મહેનત તમારે થોડી સારી એવી વધુ કરવી પડશે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો ભૂરો. કુંભ રાશિ છે, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમને તમારા ભાગ્યનો સાથ સારો મળી શકે છે, તેમજ તમારી ધાર્મિક સ્થળની યાત્રાનો પણ આજે સારા એવા યોગો બની શકે છે. તેમજ તમારા ઉચ્ચ શિક્ષણમાં પણ તમને સારી સફળતાઓ આજે મળી શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ છે, મીન રાશિમાં દ ચ જ થક મીન રાશિવાળા માટે કે આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. આજે તમારા કોઈ પણ રહસ્યમય બાબતો હશે તેમાં તમારી સારી એવી આજે રુચિ વધી શકે છે. તેમજ તમને અચાનક ગમે ત્યાંથી આજે ધન લાભના, નાણાંના સારા એવા યોગો પણ છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, આ ગોચર ફળ સામાન્ય છે. જેમ કરીને આજે શુક્રવાર છે, જેથી કરીને શુક્રવારના દિવસે લક્ષ્મીજીની પૂજા કે લક્ષ્મી સૂક્તના પાઠ કરવા પણ અત્યંત શુભ માનવામાં આવે છે. હા, ખાસ નોંધ, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે તારીખ 12/12/2025 શુક્રવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ 12/12/2025 શુક્રવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત 2082, માગસર માસ, કૃષ્ણ પક્ષ. તો સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે 7 કલાક 10 મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો આજે સૂર્યાસ્ત છે 17 કલાક 57 મિનિટનો. તિથિ જોઈએ તો આજની તિથિ છે આઠમ તિથિ 14 કલાક 56 મિનિટ સુધી, ત્યાર પછી નોમ તિથિ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર 29 કલાક 50 મિનિટ સુધી, ત્યાર પછી હસ્ત નક્ષત્ર. યોગ જોઈએ તો આજે યોગ છે પ્રીતિ યોગ 11 કલાક 12 મિનિટ સુધી, ત્યાર પછી આયુષ્માન યોગ. કરણ જોઈએ તો આજે કરણ છે કૌલવ કરણ 14 કલાક 56 મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ કરણ 27 કલાક 42 મિનિટ સુધી, ત્યાર પછી ગર કરણ. હા, આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે સિંહ રાશિ મટ, સિંહ રાશિ 10 કલાક 20 મિનિટ સુધી, ત્યાર પછી કન્યા રાશિ પઠણ. નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.